સુરતમાં હવે અસામાજિક તત્વોનો આતંક ખરેખર વધી રહ્યો છે અને આતંક મચાવી રહ્યા છે, ત્યારે પાંડેસરા જેવા સ્લમ વિસ્તારો આજે પણ અસામરિક તત્વોના હાથમાં હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પોતાના જ શહેરમાં આતંક મચાવનારા અસામરિક તત્વોને ડામવા સલાબતપુરાની જેમ પાંડેસરા પોલીસ મથકનું પણ વિસર્જન કરે તેવી માંગ કરવામાં આવી છે. સુરત હવે યુપી કે બિહારનો કોઈ ગામડું હોય અને અસામરિક તત્વોના હાથમાં હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રોજે રોજ અસામાજિક તત્વોના આતંકનો વિડીયો સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં અસામાજિક તત્વો ફાટીને ધુમાડે ગયા છે, તો પાંડેસરા જેવા સ્લમ અને પરપ્રાંતીય વિસ્તાર તો હાલ અસામરિક તત્વોનો અડ્ડો બની ગયો છે, જેમાં ફરી એક વિડીયો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં બંટી નામના અસામાજિક તત્વએ આતંક મચાવ્યો હતો. હાથમાં ચપ્પુ રાખી લોકોને ડરાવતા બંટી કેમેરામાં કેદ થવા પામ્યો છે. ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં વારંવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવી રહ્યો હોય, જેને લઈને પાંડેસરા પોલીસ મથકના તમામ પોલીસ કર્મચારીઓની સામૂહિક રીતે બદલીની હવે ખાસ જરૂર હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ સલાબતપુરા પોલીસ મથકનું વિસર્જન કર્યા બાદ હવે પાંડેસરા પોલીસ મથકનું પણ વિસર્જન કરાય તેવી ખાસ સ્થાનિકોએ માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.